અમારા આજુબાજુમાં એટલી જાતના પંખા.
પંખા. ટેન્શનમાં તું હા, હું નહીં.
ટેન્શનમાં નહીં.
મને કે ઘેરે તમે કંટાળી ગયા, ઘેરેથી તમને એ કે આ ઓલું હતું શાકભાજી લેવા મોકલે, તમારે જોઈએ એટલું લઈ જાઓ તમે તારે.
વારે વાહ.
તમારે બોર્ડ માર્યો શાંતિ નિવાસ, દરવાજો ખોલે ને દરવાજો ખખડાવે ને તો બોગડાના ઘા આવે.
એમાં કેવું થયું, આની માં છે ને એને બહાર કાઢી મૂકી છે અને બીજી જે કૂતરી છે ને એની આ ગલુડિયા ઉપર કબજો કરી લીધો છે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના વાસી કામ થઈ ગયા છે. બસ હવે મસ્ત મસાલાવાળી ચા પીવાની છે અને પછી બાકીના જે રૂટીનના કામ છે એ લઈ લઈએ. પણ અત્યારમાં અમારા ફરિયામાં જે પંખીનો અને ચકલાઓનો અવાજ સંભળાય ને એ સાંભળીને તેમ થાય કે અહીંને બેઠા જ રહે, એવો મીઠો અવાજ આવે છે. ને એક ચક્કી આજ સવારની 6 વાગ્યાની નોન સ્ટોપ બોલે છે. આગળ હું તમને શેર કર્યું, તમે સાંભળ્યું ને અત્યારે હજી બોલે છે, પણ એ ચક્કી ક્યાં છે ને એ ખબર નથી પડતી કે એનું નામ શું છે. એ જો કેવો સરસ મીઠો મીઠો અવાજ સંભળાય છે એનો. અને અમારે ચક્કી અને ચક્કો અહીંયા બેઠા છે, કેમ કે આ તો એની ફિક્સ જગ્યા છે, અહીંયા જ બેસવાનું. એને તો ટકરી ઉપર કબજો કરીને રાખ્યો છે. જો ગયા અંદર ઘરમાં. સાહેબ, સાહેબ જો કે ટેન્શનમાં બેઠા.
હા,
ટાઈમ કેટલો થયો?
ટાઈમ 8:25નો.
ઓ, તમે શું ટેન્શનમાં બેઠા?
નાનો કાંટો 8 ઉપર છે ને મોટો કાંટો 5 ઉપર છે.
હે, તો એને 8:25 કહેવાય.
હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું એવા બધા ટેન્શનમાં બેઠા હતા એમ હોય.
ટેન્શનમાં કાંઈ નથી.
આ ચક્કી કઈ છે એ કઈ તમને ખબર? બોલે
તો હું અહીંયા હો પક્ષી ઓલામાં ન હોય.
કઈ નહીં. ઘણી વખત છે ને કમેન્ટ આવે કે બેને કે આ કયું પંખી બોલે છે એ બતાવજો ને નામ કહેજો, પણ અમે રોજ ગોતીએ પણ મળતું નથી. રોજ આવે છે, 6 વાગ્યામાં આવી જાય કા?
હા, 6 વાગ્યાનું રાયડું પાડતી હોય.
6 વાગ્યાનું એક જ હોય, પણ આમાં પીપરમાં કે નાગરવેલમાં બેઠી એ કંઈ ખબર નથી, પણ ગમે ત્યાં બેસીને ગીત ગાય. જો,
અંજુ ઉઠ, અંજુ ઉઠ એમ કે.
સાચી વાત છે. એ તો તમે જી મગજમાં આમ ઇમેજિન કરો ને એ શબ્દ સંભળાયો, એવું જ છે.
હા,
અને અમારા આજુબાજુમાં એટલી જાતના પંખા.
પંખા. ટેન્શનમાં તું હા, હું નહીં.
ટેન્શનમાં નહીં. આમ હવે સાહેબ આ 2-3 દિવસ થયા આમનામ છે, બપોરે હરખો આરામ નથી થતો, પછી આખો દિવસ કામ, રાતના ઉજાગરો, સવારે વહેલું ઉઠવાનું, એટલે થોડુંક છે ને જીભના ગોટા વરી જાય, ચામડાની જીભ છે આડાહવરી થઈ જાય, બરાબર ને?
હમ.
અમારે છે ને અત્યારમાં એટલા બધા પંખીડા આવે ને બહારે એટલા હોય, બારોબાર પોપટ હોય ને, અમારા ફરિયામાં તો તમને ખબર જ છે કે કેટલા પંખી આવે. એ બધા અહીંયા આવે ચણ ચણમાં, અને પછી અત્યારમાં ભેગા થઈને બધાય છે ને દેકારો બોલાવતા હોય, સાંભળવાની એવી મજા આવે ને.
હવે શિયાળો આવે છે, ચાર એકાયરે આવશે.
હા, હવે ઝુંડ આવશે. ઓલા જે આવતા ને કાળી ચક્કીને ઓલી કોહ, કાળી કોહ, અને એક બીજું પાછું નામ ભૂલી ગયું હું, બેયના નામ તમે કીધા હતા.
કાબર કાબર.
કાબર તો આવે, એક બીજી આવશે. ઓલી વખતે કાબરનું બચ્ચું કેવું સરસ આવ્યું હતું કા?
હમ. 2 દી રાખ્યું આ.
એને રાખ્યું હોત તો 2 દી નહીં, 4-5 દી રાખ્યું હતું. જો આ ચક્કીને ચક્કુ, મને બધાયથી વધારે કોઈનો અવાજ સાંભળવો ગમતો હોય ને તો આ ચકલી ને ચક્કાનું એવો અવાજ મીઠો આવે ને એ અત્યારે જોવાય નથી મળતી, બહુ ઓછી થઈ ગઈ ચકલીયું. નહીંતર તો ચોમાસામાં ખબર છે પીળી ચાદર ઓઢીને વરસાદ થાય એટલે આવી જતી કા, આપણે નાના હતા ત્યાં.
હમ.
કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. પછી મળીએ. તા સાહેબ છે ને કંઈક ઉખાણા, પછી શું કહેવાય ટચુકલા, પછી યાદ કરી લે જોક્સ, યાદ કરી લે, પછી તમારે એને શેર કરીએ. કેમ કે અમારી દુકાને સાહેબ નવરા બેઠા બેઠા આ જ કામ કરે.
હું નવરો બેઠો હોય દુકાને.
જયા ટાઈમ મળે તો હજી મને વાત તો પૂરી કરવા દ્યો.
હા
અડધી વાતમાં તમે એમ કહો નવરો બેઠો હોય તો તમે અમને એમ કહો કે તું અહીં આખો દી શું કામ કરતી હોય, હવે તમને ખબર પડી. હજી તે સીવવાનું કામ સારું છે, આપણે મશીન છે સાહેબ, નહીંતર આપણે દરજી બેહાડવો પડે કે 9 દી તમે અહીંયા જ રહ્યો કાં તો કે અમારી છોકરીને ચણિયા ચોરીને ફ્રોક સીવાના.
હા,
પેલા ન બેહાડતા.
હાલતે રસ્તે આમ સિલાઈ કરવાની હોય તો સિલાઈ કરવાની.
હા, હાલ તે રસ્તે એક બખિયો ભરવો પડે એટલે દરજીને પરમાને આ તો સારું છે, મશીન છે ને મને આવડે છે, એટલે ભગવાનની દયા કે કારી રાઈતે જવાબ દે છે, નહીંતર ઉપાધિ. અને પહેલાંના જમાનામાં ખબર લગ્નને થતા ને તો મારા દાદીમાની કહેતા દરજીને મહિનો દી અગાઉ બેહાડતા.
દરજી બેહાડ્યો.
હા, પછી ટાંકા, હા ટાંકા વેતરાવતા, એક જ હરખા બધાને કપડાં હોય.
શું કે દરજી બેહાડ્યો, એ પક્ષીનું નામ દરજીરો.
હવે એ દરજીડો ન હોય અત્યારે થોડો અહીંયા આવે પક્ષીનું નામ દરજીડો. જો જોયું ને, ગમે ત્યાં ગમે વાત જોડ દેવાની એમ આવે એ વાત બરાબર, પણ આપણે જોયું ન હોય તો કેમ કેવું સાહેબ?
દરજીરો પક્ષી આવે હો.
સારું હાલો, તમને કોઈને ખબર હોય ને તો કમેન્ટમાં કહેજો, નહીંતર સાહેબે કીધું દરજીડો, હું તો એમ કહું કે હોનીડો તો.
હોલીરો. હાલો જો ઉકાળે ટુકાળે બોલી ને જો સાહેબનું નામ ન લે.
સાહેબ મેં તમારું નામ નથી લીધું, કઈ નથી કીધું. બધા એમ કહે ને, આપણે ગરબામાં ગીત ગાઈ નથી કહેતા, માડીને દ્વારે સોનીડો આવે, તો એમાં કઈ ઉકારે તુકારે થયું? અમારામાં એમ ન કહેવાય કે માડીને દ્વારે કુંભારી આવે, કુંભારી જ કહેવાય, કુંભાઈડો આવે એમ કહેવાય. વાત કરો તો જ્યાં જ્યાં પડતું એ ચાલે. સારું હાલો મળ્યા,
હાલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને હું આવી ગયો છું શાકભાજી લઈને. હજી અંજુ તો અહીંયા બેઠી છે ખજાનો લઈને.
ખજાનો લઈને ઘરમાંથી ખજાનો નીકળ્યો, ઘરમાંથી નહીં કબાટમાંથી નીકળ્યો.
ખજાનો નીકળો છે ઘરમાંથી.
જા બધેથી ગોતી અને ભેગો કર્યો છે ખજાનો. તો આમાંથી ધારાને જે પહેરવાના છે ને એ બધા અલગ કરી લેવાના, જે નથી પહેરવાના ને પાછા ખજાનાને મૂકી દો કબાટમાં, એટલે પાછા હાથમાં પાછા મૂકી દો એટલે પોર હાથમાં આવે. આપણે તો કંઈ પહેરવાનું નથી,
આ વિડીયો ઇન્કમ ટેક્સવાળા જોશે ને તો રેડ પાડશે હો.
ભલે રેડ પાડે. આ છે ને બધાય મારા સેટ છે હો, અત્યાર લગીને અમે ભેગા કર્યા, મને ગમે ને એટલે લઈ લઉં.
મને તો સાંભળે છે, આપણે આ દક્ષિણમાં ગયા હતા ત્યારે લીધું હતું કે નહીં, મને એક વસ્તુ સાંભળે છે.
હા, આ ને આ બે, આ બે અત્યારે જ લીધા હતા. 100% તમે સાચા. પોતે લઈ દીધું હોય ને યાદ રહે કે આ વાં ગયા હતા ને તો એ લીધું હતું. બાકીની વસ્તુ તો બધી મેં જ લીધી છે. તો આ મેં ઓનલાઈન મગાવ્યું હતું ગયા વર્ષે, પણ હજી પહેરવાનો વારો નથી આવ્યો. અને બાકીના સેટ બધા એ લોકલ અહીં માર્કેટમાંથી મેળામાંથી લીધા હોય, કેમ કે એક નજરે ગમી જાય ને આપણા બજેટમાં હોય ને એટલે લઈ લેવાનું. આજ નહીં તો કાલ પહેરવા તો થાય ને. તો અત્યારે જો મારે ધારાને પહેરવા થાય, મારે ધારા પહેરશે, હું ન પહેરું તો કંઈ નહીં. નવરાત્રિમાં રહે ને, અમે ગરબીમાં રહેતા ત્યારે તો એવું કંઈ નહોતું સાહેબ, સાદું ને સિમ્પલ જ બધું હતું, બરાબર ને? તો સારું હાલો, જો આ 3 સિમ્પલ ડોકિયા છે, આ છે દામડી અને હાથના પોચા, આ મેળામાંથી લીધા. યાદ છે સાહેબ
મને કાંઈ યાદ ન હોય અંજુ.
તમને? કઈ યાદ ન હોય જામ.
વાહ,
દામડી છે, પોચા છે, નથડી છે, એ બધું હું કાઢી લઉં ને ચણિયા ચોરીમાં પહેર્યું સારું લાગે. ને બધાય છે ને જે ફોરા ફોરા સેટ એ બધાય કાઢીને અલગ કરી દઉં, કેમ કે ધારા હોય ને ત્યારે આ કંઈ કામ ન થાય. અને તમારે છે ને આ બંગડીમાં એક લટકણ ફિટ કરવાનું છે, હું તમને કડી આપીશ, એ એક કામ કરી દેજો. એટલે આ એને છે ને પહેરાઈ જાય.
બપોરે આવીને કરી દે
હા, એ બપોર એટલે આ એક કાઢી લઉં યાદ કરીને.
ને પાછળ હજી ખજાનો શું છે?
એ તમારા કપડાં છે, એમાં પ્રેસ કરવાની છે. જો ઢગલો છે તો પહેલાં હું આ ખજાનાને હમેટી લઉં અને પછી એ ખજાનાનું કામ ઉપાડું, બરાબર? કેમ કે ઘરના વાસી કામ થઈ ગયા, બપોર એટલી રસોઈ ન હોય ને એટલે આડા કામ થઈ જાય, એટલે આમાંથી જ નવરા ન થાય સાહેબ. ને તમે એમ કહો કે ટાઈમ મળે ને તો અડધી કલાક પોણી કલાક આરામ કરી લેવાય, એટલે થોડાક ફ્રેશ થઈ જાય. આમાં કઈ આરામ થવું, મરવાનો ટાઈમ નથી. મરવું હોય ને તોય વિચાર કરવું કે નહીં નહીં અટાણ નથી મરવું, હજી એટલું કામ બાકી છે. સમજી ગયા?
તારા પિક્ચરમાં મરવાનું પહેલાં આવે નહીં?
એમ કીધે મરી નથી જવાના. પિક્ચરમાં આવે કે જિંદગીમાં આવે, નામ છે એનો નાશ છે.
આ એમ નહીં, એટલો તે વસ્તુ લીધી, મેં તો તને કોઈ દી પહેરતા નથી જોઈ.
હવે ધારા પહેરશે ને જોઈ લેજો હો. આ જોજી, આ ડોકમાં આટલું પહેર્યું હોય હોનાનું, આ મંગલસૂત્ર હું મેલું મૂક્યું ને તહેવારે પહેરું છું, નહીંતર ખાલી સિમ્પલ એક ચેન પહેરું. ક્યાં મારે આ બધું પહેરીને જવું? આપણે કંઈ પિક્ચરમાં સિરિયલમાં તો કામ કરતા નથી કે એને અડધો કિલો મેકઅપ ને એટલી બધી આ જ્વેલરી પહેરીને મસ્ત હેવી સાડી પહેરીને પછી ઝુમ ઝુમ કરીને સેટિંગ કરીએ.
રસોઈમાં ખાલી ચમચો હલાવવા જ આવતા હોય નહીં ટોપિયામાં.
હા હા, પછી ભલે ને બીજા હોય કામ કરતા હોય, એ ખાલી દેખાવ કરવા જ આવતા હોય કે ભાઈ જો આ રસોઈ બનાવે ને આ કામ કરે. આપણે એવું તો નથી, આપણે જ બધું કામ કરવાનું. એટલે છે ને આના માટે થઈને ટાઈમ નથી. અને આ બધું પહેરવાનું ઓઢવાનું ને એ બધું છે ને ઉતાવળમાં ભગવાન પાસે લખાવતા ભૂલી ગઈ. સમજી ગયા તમે? બહુ ઉતાવળ હતી.
ભગવાને તો કીધું પણ તું નથી પહેરતી.
હા નહીં, બહુ ઉતાવળ હતી. મેં કીધું મારે છે ને મારા પરિવાર દુઃખી થાય છે એટલે હું થોડીક વહેલી આવી ગઈ. જો અત્યારે જન્મી હોત ને તો આ બધાય શોખ પૂરા થઈ જાય. બરાબર?
હાલો ઠીક, તારી પાસે વાતો જ નહીં ખૂટે. ઠીક છે, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ તો તમને ખબર જ છે કે મને કહેવો ને એટલે તમે મને બોલવામાં નહીં પૂગો.
હું જાઉં છું દુકાને હવે.
સારું હાલો, તો સાહેબને દુકાને જવા દઈએ ને આપણે આપણા કામ કરીએ.
હા અંજુ, તમે આટલું બોલ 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 કરતા ક્યાંથી શીખા?
હું મને ઘરહુંદીમાં છે એ તો બધાને ખબર છે કે મને વાતો કરવી બહુ ગમે. હું આખો દી બોલું નહીં તો મારું માથું દુખવા માંડે. ખાવા ન દે તો હાલે, પણ વાતો વગર ન હાલે. મારી વાતો સમજવા જેવી હોય અને મગજમાં ઉતારવા જેવી હોય. તમે બધા મને કહેજો કમેન્ટમાં મારી કોઈ વાત એમાં ખોટી હોય કે કોઈ હું અવરી સલાહ દઉં, સારી જ સલાહ દઉં અને સમજવા લાયક મારી વાતો હોય.
એ તો મને ખબર.
હા, તમારી જેમ ફેકમ ફેક ન હોય કે લોલમ લોલ બનાવેલી કે આ બનાવી લીધી.
જવાબ ફેકમ ફેક ફેકમ ફેક.
સારું હાલો, હવે તમે છે ને મારું કામ નહીં થાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તમે દુકાને જાઓ ત્યાં જ હારા છો, બરાબર? શાકભાજી હું લઈ આવ્યા?
એ જોઈ લે ભાઈ,
ખાલી આમ શાકભાજીની ઠેલી ઊંધી જ કરી નાખો ને. આમે હજી ધોવું જોઈએ શાકભાજી, એટલે મને ખબર તો પડે કે હું લઈ આવ્યા તમે.
ઉથમી કરો.
બે વસ્તુ લેવો તે કીધું 2 દિવસનું.
અરે સાહેબ, હવે તો ગવાર ખાઈ ખાઈને કંટાળી ગયા હો. રીંગણા ને ગવાર, રીંગણા ને ગવાર, આના સિવાય માર્કેટમાં કઈ નથી આવતું.
તુરિયા ગલકા તો ખાવા નથી, ભીંડા ખાવા નથી, કારેલા ખાવા નથી, તો મારે લેવું હું?
ભગવાન,
ગામમાં મળે બટેટા ને રીંગણા ને એવું જ.
બસ બસ બસ, એમાં દેખાઈ ગયું લીંબુ, લીંબુ, ટમેટા, ટીંડોરા.
નહીં નહીં નહીં, હવે ઠલવી જ નાખું ભલે જા આમ આમ કરે.
જો જો જો, આમ જો, આ જો, આ કામ વધારે મેં કચરા પોતા કર્યા. જો શાકભાજી બધું અડધું ફ્રીજ નીચે વહી ગયું. જો
એમ નથી તને આમ સરખું આમ દેખાય.
આ એક જ આમળું હતું, એક જ આમળું હતું.
હે, બે લઈ ને,
જો એક ક્યાં, એક ફ્રીજ નીચે.
એક આમાં હિસ્સે આડાવાળા હિસ્સે જો
હા જો, ચીબડા, લીંબુ, ગવાર, રીંગણા, ટીંડોરા, મરચા, ગવાર, ધાણા ને હળદર, લીંબુ.
આર્યું આર્યું, એક ધારાનું ને
જો આ છે.
એક જ ચીબડું હો, ચીબડા ભર્યા હે.
હા બસ એક જ, બસ 2 દી પૂરતું જ શાકભાજી લેવાનું છે, પાછું સોમવારે નવું લઈ આવવાનું.
પછી નકર પછી તું મારી પર રાયરું પડે કે હોય એટલો લઈ આવે.
આ 2-3 લાલ મરચાં જો આવી રીતના તમને શાકભાજી દે એ બહુ કહેવાય હો. બધી એક એક બે બે વસ્તુ નહીં, તમારે મોઢું જઈને દયા આવતી હશે ને.
દોસ્તારું હોય મને કે ઘેરે તમે કંટાળી ગયા, ઘેરેથી તમને એ કે આ ઓલું હતું શાકભાજી લેવા મોકલે, તમારે જોઈએ એટલું લઈ જાઓ તમે તારે, તમારે ન જોતું હોય તોય કાંઈ નહીં.
વારે વાહ, એ સારું લ્યો. હાલો, જય શ્રી કૃષ્ણ. હું ડેલી લગી તમને મૂકી જાઉં.
હંધાય હંધાય એટલે સંબંધ સારા રાખ્યા આપણે, સમજી ગયા? કોઈ દી કોઈ વસ્તુની કોઈ ના ન પાડે, બીજી ફેરી તો ઊભા જ ન દે.
અમે બધે આંબા જ વાવ્યા, ક્યાંય બાવર નથી વાવ્યા. અમે એમ જઈને ઊભા રહીએ ને તો અમને કોઈ ના ન પડે, સમજી ગયા?
હા,
પણ અમે જરાક જોઈ વિચારીને લઈ આવીએ કે ભાઈ આપણે ઘરમાં કેટલા માણસ છે, કેટલું જોહે એમ.
આપણે 3 જણા એમને, આપણે 3 જણા હે તો 3 મરચાં લેવી હોય બરોબર છે.
આ બસ આપણા પૂરતું લઈને આવ્યા. હાથી મરચા તમથા તમે એક જ ખાવ તો તો આ જીભ હાલે તીખી.
તાર ના શું શાંતિ છે ને
આમ શાંતિ છગનભાઈની વાવી જાવ.
એમને નામ શાંતિ.
ઘરમાં અશાંતિ. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેટલી હું કંટાળી રહીશું ને કેટલી મજબૂર રહીશું.
જો અહીંયા છે ને બોર્ડ માર્યો શાંતિ નિવાસ, દરવાજો ખોલે ને દરવાજો ખખડાવે ને તો બોગડાના ઘા આવે.
જો તમારા અનુભવ લાગે. હારું હાલો, તો મહિલા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો અત્યારે અમારા જયેશભાઈ છે ને એક ઉપાધિ લઈને આવ્યા છે. ગલુડિયું લઈ આવ્યા માર્કેટમાંથી. કેમ કે ગલુડિયાને છે ને કૂતરીએ બટકા ભરી અને 2-3 જગ્યાએ ઘાયલ કરી દીધું છે.
અહીંયા મરચાવાળાને વખતમાં
તો હવે એની સારવાર કરવાની છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આલ્યો આ ચૂનો, ચૂનો લગાડશું થઈ જાય. અમારે છે ને ગાયું કૂતરાને કંઈ થવું ન જોઈએ કા જયેશભાઈ? અમને ભલે જે થવું એ થાય.
અહીંયા ચાલો આવે તાર દે.
એક ગલુડિયું તો મરી ગયું.
આ લઈ આવ્યા, એ વીખી નાખ્યું એને માર નહીં.
એ તો કહું, એ આ બાધા બાધીમાં જ મરી જાય. એક બે તો માન ઉજરે. આપણે આ ખનખરિયો ને ગોવિંદો તો કેમ ઉજરી ગયા, ધ્યાન રાખી રાખીને.
હા,
તો અહીંયા
ત્યાં હતા એટલે
હા, એ તો કહું, અહીંયા આપણે ધ્યાન રાખીએ ને જોઈએ ને એટલે. હવે આને અહીંયા રાખવું કે ને માર્કેટમાં મૂકી આવવું?
આગળ ત્યાં બાજુ બાપા ને ઓલા ડેલામાં છે.
ઘરે રાખો. તો એકને કેમ મૂકવા જાવ?
એક જ રહ્યું? કેટલા હતા?
બીજા અંદર હોય ને પાંચ હતા એમાં
પાંચ હતા. કાળા નથી મારે
એ આ ઓલા જ છે ને, ઓના લપુડીના
ના, એ માર્કેટ વાળી નથી અહીંયા આવતી
લપુડીના નથી.
કાંતાએ કબજો કર્યો ઈ.
લપુડી ના નાનું.
હા
હા, ઈ
આ ઈ છે ને,
તો જગ્યા
એને પણ તકલીફ થતી હોય ને. આમાં કેવું થયું, આની માં છે ને એને બહાર કાઢી મૂકી છે અને બીજી જે કૂતરી છે ને એની આ ગલુડિયા ઉપર કબજો કરી લીધો છે. એના ગલુડિયા મરી ગયા એટલે એની છે ને બીજી કૂતરીને ગલુડિયા લઈ લીધા. જોજી શું કરવું આમાં? એ અમારે કાંતા આવે ને એની આ બધું કર્યું.
હા,
કાંતા છે ઉંમરમાં બધાયથી મોટી, દાદાગીરી જ કરે હો જયેશભાઈ. જો આવ્યા ગાય માતા આવ્યા.
આ તો ઓલે વર્ષે એનું આયલું નહીં.
બધે કબજો કરે.
હા, ઓલે વખતે જો સામે ઓલી પાણીની ટાંકી છે ને એમાં વ્યાણી હતી, તો પોર તો વાંધો ન આવ્યો. હવે બધા એટલે વાંધો ન. જો પગમાં છે જયેશભાઈ, આ પગમાં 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 જોયું.
તો રોજ આવી ગયું પગમાં.
એ રોજ થઈ ગઈ.
હવે ભાઈ બેહી જા તું, એ એને હક નથી જોતો, ટાટિયા ધ્રુજે તોય જાવું. શું કરે મારી બેન, શું કરે?
એ રહી
એ બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કરો? ગાય માતા આવ્યા.
ગાય માતાને દેવ.
લે લે લે, મારી બેન ગોદડા કરે. હાલો તો. હા લે, આ તો ગોદડું કરે છે. શિવ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Happy marriage anniversary. મને યાદ હતું ભાઈ, તમે ઝટકો ના. આજ અમાર શિવન મેરેજ એનિવર્સરી છે, તને એમ કે ખબર નથી.
એટલે મરાઈ ગયા.
મેં કીધું ભેગી થાય ને તો, પણ કઈ નહીં, નહીં મારે નોરતા છે એટલે હું તમને નથી ખબર જયેશભાઈ?
કાકાને નથી ખબર.
બહુ કહેવાય. જોઉં છોકરા વહુની લગ્નની તારીખ મા બાપને ખબર નથી, એવું હું કરું? પાડોશીને ખબર છે.
હા, થઈ ગયા, થઈ ગયા.
નહીં, આપણી પાર્ટી બાકી રહે નોરતા પછી. નોરતામાં તો હું કઈ કોઈના ઘરનું ખાતી પીતી રહે એટલે આપણું જમાર્યું, બરાબર ને? તો સારું, તમે બધા વિશ કરજો. અમારે શિવની કેવલની આજ મેરેજ એનિવર્સરી છે. કાલ મને યાદ હતું અને પછી હાવ ભૂલી ગઈ, પણ અત્યારમાં યાદ આવ્યું ખબર.
મને તો કાલ યાદ જ નતું. મને કાલ સાંજે યાદ આવ્યું.
આમે આપણે લગ્નની તારીખ યાદ ન હોય
આપણે યાદ ન હોય.
ગીતાબેન, આપણા લગ્નની તારીખ આપને યાદ ન હોય, ખોટું યાદ કરી અને દુઃખી થવું ને કા.
બસ.
સારું હાલો, જો અહીંયા ગોદડાનું પાઇપિંગ મુકાય છે અને ગીતાબેન ને એની જો માતાજીનું સ્થાપન કર્યું છે, કંઈક આ રીતે માતાજીનું સ્થાપન કરે ગીતાબેનને ઈ. જો જય માતાજી. તો તમે દર્શન કરી લ્યો માતાજીના. આ કેમ દીવો અંદર પૂરી દીધો?
એ હવે
હા, જો કેવો જુગાડ છે અમારા શેરીમાં છે ને, બધાય જુગાડું. જો આ રીતના જુગાડ કર્યો. અખંડ જ્યોત છે, મીંદડા કે કોઈ આવે નહીં ને, કેમ કે બારીઓ ખુલ્લી હોય એટલે ખોખું છે ને ઉપર ઢાંકી દીધું એમ.
આ એક ભાઈને આટા મારતો હતો ભાઈ, બીજા તો ખબર નહીં.
સારું હાલો, તમે મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને આજે થાળીમાં તો કાંઈ છે નહીં, આંબાની ખીર, કેળા, વેફર.
અને કેળા અને વેફર છે બસ.
આજે અંજુની તબિયત બરોબર છે નહીં.
એટલે સાહેબે ના પાડ્યું કે જાજુ કંઈ બનાવવું નથી, ધારા હાટું તો રોટલી બનાવી છે, જો એને ખાવી હશે તો ખીરને રોટલી ખાઈ લે, પણ એને આજ હોયા નથી. જો વાં આરોટે છે.
બેન જય શ્રી કૃષ્ણ.
તારા એ સ્કૂલેથી આવીને કપડાં બદલાવીને એ તયું નહીં, બસ આમ જ છે. એની તબિયત થોડીક નરમ ગરમ છે ને મારી છે, મારા તો જોઈને જ લાગે હાલ હવાલ કેવા છે એમ. તો હાલો વાતું નથી કરવી, તો આવી જાવ ફરાળ કરવા. સાહેબ ફરાળ કરી લે એટલે ફટાફટ આ બે ચાર વાસણ ઉટકીને હું ધારા બે થોડીક વાર છે ને દવાનો ડોઝ પી અને આરામ કરી લઈએ, એટલે ક્યાંક રાહત થઈ જાય. નહીંતર સાંજે છે ને મારી ધારાને બેયની કેપેસિટી પૂરી થઈ જાય તો એનર્જી ડાઉન થઈ જાય ને તો એને નહીં ગરબી રમવા જવાય કે મારે નહીં હાંજના કંઈ કામ થાય, બરાબર ને સાહેબ? તો હાલો મળીએ થોડીક વાર રહીને. ઊંચા ઊંચા રે માળી તારા ડુંગરા રે લોલ, ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ. પેલી કંકોતરી રે આરાસુર મોકલો રે લોલ, જઈને દેજો અંબેમાં હાથ, ગરબે રમવા આવજો રે લોલ. ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો અને માતાજીના આરતી ગરબા થઈ ગયા છે, રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે. બસ હવે સાહેબ આવે ને એટલે બેહીએ એકટાણું કરવા. અને અત્યારે ઘણી રાહત છે તબિયતમાં, કેમ કે બપોરે તો એવી હાલત હતી ને કે એને વાત જવા દ્યો. ને અત્યારે તો ગળું છે ને એકદમ ઢળાય છે અને હોજો આવી ગયો હોય ને એવું લાગે છે. પણ કંઈ નહીં, બે દી રહે, દવા ખાવું એટલે થઈ જાય રાહત, કા બેન? તો હાલો મળ્યા, સાહેબ આવે પછી કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને મારે આવવામાં થઈ ગયું છે થોડુંક મોડું. ને આપણે અંજુને પૂછી લઈએ કે કેમ છે હવે તબિયત?
અત્યારે સારું છે, વાંધો નથી ને. અત્યારે હજી એક દવાનો ડોઝ પી લઈને એટલે સવાર થાય ને તો એકદમ રેડી થઈ જાય. એટલે મારી ચિંતા ન કરો સાહેબ, મને સારું છે, બરાબર? તો સારું હાલો, ચિંતા કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર કે તમને મારી ચિંતા થાય છે. તો હાલો વાતું નથી કરવી, આ બાજુ વ્યારાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધા વ્યારા કરવા. વ્યારામાં છે ચોરી બટેકાનું શાક, ભાત, રોટલી, ફાફડી ગાંઠિયા, પપૈયાનો સંભારો, અથાણું, પ્રસાદના લાડુ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ.
તો આ છે અમારું અત્યારનું મેનુ. તો આવી જાવ બધા વ્યારા કરવા. તો હાલો વ્યારા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:10નો ને વ્યારા પાણી થઈ ગયા છે ને ધારાબેન થાય છે તૈયાર.
હા, હવે ટાઈમ છે અમારે ધારાબેનને તૈયાર કરવાનો. હવે અડધી પોણી કલાક અમારે આમાં ટાઈમ દેવાનો છે, ત્યારે ધારાબેન 10 વાગે તૈયાર થઈને ગરબા રમવા જાહે નવરાત્રિમાં કા. તો સારું હાલો, ધારાબેનને તૈયાર કરી દો ને પછી ફાઇનલ હું તમને છેલ્લે બતાવીશ. અને હા, રોજે રોજનો છે ને હું શોર્ટ વિડીયો અપલોડ કરું છું અને 10એ 10 દિવસ હું છે ને નવરાત્રિને લગતો જ વિડીયો શેર કરીશ તમારી એરિયા, તો શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. 9:30થી 10ની વચ્ચે હું શોર્ટ વિડીયો અપલોડ કરું છું, એટલે જ આજે છે ને આ વિડીયોનું પહેલાં એન્ડ કરી લઉં ને પછી શોર્ટ વિડીયો બનાવીશ, કેમ કે બે વિડીયો ભેગા થઈને તો હું કન્ફ્યુઝ થઈ જાઉં, જવાનું મોડું થાય અને ક્યાંય પહોંચાય નહીં એવી પરિસ્થિતિ થઈ જાય. એટલે મેં કીધું આજનો વિડીયો આપણે પહેલાં એન્ડ કરી દઈએ અને પછી તમને અપડેટ તો બધી શોર્ટ વિડીયોમાં મળી જ જશે કે ધારાબેન કેવા તૈયાર થયા, શું પહેર્યું છે, કેવી લાગી છે, બધુંય તમને ત્યાં જોવા મળી જશે. તો શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અમારા ધારાબેન અત્યારમાંથી જ નીંદર આવવા માંડી.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અત્યારે તો ઘડીક વાર બહુ ઝોલા આવે ધારાને કા, પછી ત્યાં પહોંચી જાય ને ગરબા રમવા પછી નીંદર ઉડી જાય. તૈયાર કરું ને એટલે નીંદર આવે. હાલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.